હજીરાના ભટલાઈ ગામની અંદર 6 વર્ષીય બાળાને મોઢું બાંધી એની અંદર ડૂચો ભરાવી નરાધમે દુષ્કર્મ આચર્યું. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Hotline News અને હું છું સોનલ. આજે આપણે વાત કરીશું કે ગુજરાતની અંદર જે દુષ્કર્મની ઘટનાનો ગ્રાફ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ફરીવાર ગુજરાતને શમશાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે કે જેની અંદર 6 વર્ષની અંદર માસૂમ બાળાને આ હવસનો શિકાર બનાવી. આ વાત છે ગુજરાતમાં દુષ્કર્મની, તો સુરતમાં ફરી એકવાર બાળકી સાથે દુષ્કર્મ થયાની ઘટના પ્રકાશમાં આવી છે. આ વિસ્તાર જે છે તે ichchapore વિસ્તાર છે કે જ્યાં માત્ર 6 વર્ષની બાળકીને પાડોશી શખ્સે પોતાની હવસનો શિકાર બનાવી છે. બાળકી હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે અને ઘટનાને અંજામ આપીને આરોપી ફરાર થઈ ગયો છે. આથી પોલીસ ટીમ તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. મળતી વિગત અનુસાર જે વિસ્તાર જે છે ichchapore, ત્યાં પાડોશમાં જ રહેતો શખ્સ 6 વર્ષની માસૂમ બાળકીને પોતાનો હવસનો શિકાર બનાવી હતી. બાળકીને માતા પિતાને કોઈ કારણસર બહાર ગામ ગયા હતા. તેમના પિતા જે છે તે કામ કરે છે અને માતા પણ કામ કરે છે. એ બાળકી જે છે એની કાકા સાથે રહેતી હતી. ત્યાં બાળકી તેના કાકા ઘરે મૂકીને ગયા હતા, ત્યારે બાળકીના કાકા નાઇટ શિફ્ટ કરીને આવ્યા હતા અને તે નાઇટ શિફ્ટ કરીને ઘરે આવીને સૂઈ ગયા હતા. એ દરમિયાન પાડોશમાં જ રહેતો એક શખ્સ એ તકનો લાભ લઈને બાળકીને ત્યાંથી ઉઠાવી ગયો અને દુષ્કર્મ આચર્યું. આરોપીએ દુષ્કર્મ આચર્યા બાદ ફરાર થઈ ગયો હતો અને બાળકી જ્યારે રડતા રડતા ઘરે પહોંચી ત્યારે તેણે કાકાને જાણ કરી. હાલ બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. હાલમાં પ્રાથમિક તપાસમાં આરોપી હજીરાની એક કંપનીમાં નોકરી કરતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે હાલમાં ફરાર આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. જે માસૂમ બાળા છે તેને હવસનો શિકાર બનાવી હતી. એ આરોપીએ એ બાળાને પોતાની હવસનો શિકાર બનાવીને તેને ડરાવી હતી કે જો આ વાત તેની માતા પિતાને કહેશે તો તેને જાનથી મારી નાખશે અને એના માટે ડરાવવા માટે તેની આંખની પાસે તેણે દસ્તાથી તેને ઈજા પણ પહોંચાડી હતી. 2 મહિના અગાઉ પણ સુરતની અંદર આવી ઘટના પ્રકાશમાં આવી હતી કે જ્યાં 7 વર્ષની બાળકીને નિર્વસ્ત્ર કરીને નરાધમે શારીરિક અડપલા કર્યા હતા. એપ્રિલ મહિનામાં સુરત શહેરમાં 7 વર્ષની બાળકી સાથે અડપલાની ઘટના બહાર આવી હતી. તો આ અગાઉ 2 મહિના અગાઉ પણ એક જે રોડ પર રહેતી, જે ઝુંપડપટ્ટીની અંદર રહેતી એક માસૂમ 6 વર્ષની બાળકીને પણ દુષ્કર્મ થયાની ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે ફરી એકવાર આ ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર વિસ્તારની અંદર ચકચાર મચી જવા પામી છે. તમારું આ વિશે શું માનવું છે, અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમને ફેસબુક પર જોયા હોય તો ફોલો કરજો. નમસ્કાર.